વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય તિરચી ગેંગને ઝડપી પાડી તમિલનાડુના બાર શખ્સોની ધરપકડ કરી પચીસ ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય તિરચી ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગમાં રીઢા તમિલનાડુના બાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગેંગ ગિલોલથી કારના કાચ તોડી ચોરી કરતી હતી. ક્રાઇમ બ્રાન્ચે પચીસ ગુનાનો ભેદ ઉકેલ્યો છે અને દસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ કારમાંથી લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ, રોકડા સહિતની ચીજવસ્તુઓની ચોરી કરતા હતા. ગેંગે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, શિરડી, પુણે, નાસિક સહિત અનેક રાજ્યોમાં ચોરી કરી હતી. જગનબાલા સુબ્રમણ્યમ સેવરે આ ગેંગનો લીડર છે. જામનગરમાં અનંત અંબાણીના વેડિંગ પ્રસંગમાં પણ ગેંગના સાગરીતો પહોંચ્યા હતા. હાઈ સિક્યુરિટી હોવાથી તેમાં ચોરી ન કરી શક્યા. વડોદરાના પોલીસે બાતમીના આધારે આજવા રોડ ખાતેથી તમામને ઝડપી પાડ્યા હતા. તમિલનાડુના રામજીનગરમાં ગામમાં આરોપીઓ રહે છે. આરોપીની ત્રીજી પેઢી છે જે ચોરીના ગુનામાં સામેલ થઈ છે. આરોપી જગનબાલા સુબ્રમણ્યમ શેરવે, ઉદયકુમાર શેરવે, હરીશ મુથુરાજ, વિઘ્નેશ્વર શેરવે, કિરણકુમાર શેરવેને ઝડપી પાડ્યા હતા. સેલોકુમાર શેરવે, અગિલન શેરવે, અય્યપ્પન શેરવે, ગોવર્ધન શેરવે, વેંકટેશ કોરચા, સેન્દિલ શેરવે, મોહન શેરવેને પણ ઝડપી પાડ્યા હતા. આ અંગે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે વધુ માહિતી આપી હતી.
तो उनके पास अलग अलग आइटम्स भी है और चोरी का मुद्दा माल भी है। उस इनपुट के आधार पे वडोदरा क्राइम ब्रांच ने छापा मारा है और टोटल बारह लोगों को अरेस्ट किया है और उन लोगों ने टोटल सेवनटीन जितने मोबाइल्स, लैपटॉप्स, सैमसंग के टैबलेट्स और साथ में ही सोने और चांदी की अलग अलग जो चोरी की हुई कीमती मुद्दा माल है उसको रिकवर किया है। टोटल टेन लैक्स का मुद्दा माल रिकवर हुआ है।